જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ક્યાં કઈ પહોંચે નહીં માલ. ચારસો રૂપિયાની,
જામનગર શહેરમાં માર્કેટ યાર્ડમાં આપણે અત્યારે ઊભા છીએ અને એક સવારના પોરમાં જે માર્કેટ યાર્ડમાં બકાલા માર્કેટ ભરાય છે તેમાં ઘણા એવા લોચા છે કે જ્યાં પથારા પથારા કરી અને ઇલીગલ માણસોને પણ બેઠાડે છે, પૈસા લે છે.
આ ચારસો રૂપિયાની પહોંચ બહાર નીકળે. લાવો ચારસો રૂપિયા, લાવો પાંચસો રૂપિયા.
અમુક સરકારી અધિકારીઓ પોતાની તાનાશાહી ચલાવે છે. આપણે આ ટમેટાવાળા ભાઈ વેપારી છે તેમની સાથે આગળની ચર્ચા કરશે. શું તમારું નામ શું છે?
દિલીપ કુમાર.
શું કહેશો?
અરે ભાઈ, સો ભરવા મળે છે ને એક દલાલ પેદા થાય છે. અમે જાઓ,
સો સારા મરે છે ને?
સો દલાલ મળે છે, ઉપર જાય છે, એક દલાલ ટપકે છે. બધી કલા હોય છે. લાવો છસો ને લાવો પાંચસો રૂપિયા ને સેક્સ લાવો ને. ભાઈ, અમે ચારાના કમાઈ છે, તમને બધા દેશે, અમે ઘરે હું ખાસી.
એટલે શેષ એટલે શું?
આ ગેટ ઉપર બહાર નીકળે ને માલ સાહેબ, ભાઈ કે છસો લાવો ને પાંચસો લાવો ને.
શું કરે છે પ્રવીણભાઈ? એટલે શેના છસો? એટલે કઈ એમને
આ આ એમને એમ નહીં, માલ નીકળે ને અમારો જીસી ભરાઈને બહાર, ભાઈ આ છે, ઓલું છે આઈટમ, ઓલી છે આઈટમ, નજર ફેરાવી લ્યો, પછી તમે સેક્સ ભરો.
માલ, હા,
મને કે છસો રૂપિયા દઈ દો, પાંચસો રૂપિયા દઈ દો.
એટલે એટલે તમારા માલના સો બસો થતા હોય અહીંયા પાંચસો છસો લઈએ છે.
હા, ત્રણસો રૂપિયા થાય એની લિમિટ હતી, તો મને કે પાંચસો રૂપિયા દો. મેં કીધું ભાઈ એટલો માલ નથી, માલ ગ્રાહકનો જે બહાર જશે તો એ ગ્રાહકનો માલ જે આસમાનમાં ભાવ છે આજે ટમેટાના. હા, તો એટલે સો સો રૂપિયા દઈએ, નકર પાંચ રૂપિયા ના દઈએ વટા.
એટલે આ તમે જે ગેટે બહાર નીકળો છો પૈસા વધારે લે છે,
હા, ગેટે નીકળી જઈએ, વધારે લઈએ છે, છસો લાવો ને પાંચસો લાવો, ચારસો ની પોચ દીધી.
એટલે જેમ આવે એમ પૈસા લે છે.
આમ કર્યો ભાઈ સાહેબ, કર્યો ભાઈ સાહેબ, આટલો પોચ ના હોય આટલી બધી માલની દેવા જ પડશે, નકર એક બાજુ રાખી દો ગાડી.
બરાબર છે. એટલે માર્કેટ યાર્ડમાં આપ જોઈ શકો છો કે જેમ ફાવે એમ ભાવ લે છે. સરકારી અધિકારી છે અને એને એવું લાગે કે આ મારો ભાઈબંધ છે તો તેની પાસેથી વીસ રૂપિયા પણ લે છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં પણ આવી બેઈમાની અને ગમે એટલા પૈસા લેવા. આપણી સાથે જે હાપા યાર્ડમાંથી માલ લઈ અને ગાડીમાં જાય તેમની સાથે શેષ વિશે આપણે ચર્ચા કરશું. શું તમારું નામ શું છે?
અમીનાબેન.
શું શું કહેશો?
છે ને ગેટે અમને છે ને પૈસા વધારે લે છે ને એનાથી કે કે વયા જવું છે ના પાછા રાખી આવો માલ નથી નીકળો.
એટલે માલના પૈસા વધારે લે છે.
હા, વધારે લે છે.
કેટલા પૈસા થાય? કેટલા
એ ખબર નથી ખાતા શું છે, સો રૂપિયા લે.
પેલે ઓછા લેતા હતા,
હા, પચાસ રૂપિયા ત્રીસ રૂપિયા લેતા હતા.
એટલે હવે મન ફાવે એમ પૈસા લે છે.
હા, મન ફાવે એવા લીએ, સો રૂપિયા જ લીએ કાયમના સો રૂપિયા રિક્ષાના.
એટલે એટલે તાનાશાહી ચાલે છે ને.
હા.
શું કહેશો માસી?
હા ભાઈ, કાયમ સો રૂપિયા અમે દઈએ છીએ કાયમ ના.
થાય કેટલા?
એ તો અને એને ખબર કે માલ મોંઘો છે તો વધારે લાગી જાય એમ. હા,
નકર પચાસ રૂપિયા લેતા હતા, હમણાં સો રૂપિયા લે છે. હા, નકર અમે ઓછા દઈએ તો કે કે જવા દ્યો, પાછો રાખી આવો માલ.
એમ એમ ધમકાવે છે.
હા હા,
ગાડીને જોવા આવે કે કેટલો માલ છે ને કેટલો નથી ને બધું જોવા.
ગણતરી કરે માલની.
આ બધા આપ જોઈ શકો છો કૌલી દલાલ છે કે જે અહીંયા યાર્ડના અધિકારીઓ આ લોકોને આ લોકોને બેસાડ્યા છે અને ક્યાંક ને ક્યાંક એ લોકો રૂપિયા લે છે આ કૌલી દલાલ આગળ. આ બધું આપ જોઈ શકો છો અહીંયા આવું આંધળું રાજ ચાલુ છે જામનગર યાર્ડમાં. સરકારી અધિકારીઓ મન ફાવે એમ સરકારી નોકરી છે એટલે કરે છે, પોતાની સરકારી નોકરી વહી જાય તેનો પણ ડર નથી લાગતો. ક્યાંક ને ક્યાંક આ બધા કૌલી દલાલ જોઈ શકો છો આપ, આ ઇલીગલ કહેવાય પણ તો પણ જામનગરમાં હાપા યાર્ડમાં આ ચાલુ છે. કોઈ કાયદા કાનૂન કે નિયમનું પાલન થતું નથી અને અધિકારી કોઈ કાયદા નિયમ પાલનનું રાખતા નથી. આપ જોઈ શકો છો અહીંયા બધા કૌલી દલાલ શકો છો. અહીંયા આ લોકોને કોણે પરમિશન આપી અને કોણ પૈસા લે છે. કૌલી દલાલ આપ જોઈ શકો છો માલ વેચી રહ્યા છે ખુલ્લે આમ. કોઈ ભારતના કાનૂન સંવિધાન કે કોઈ હાપાનું કાંઈ મજાક બનાવીને રાખી દીધો છે. કાનૂનનો હાપા યાર્ડના અધિકારીઓએ મજાક બનાવીને રાખી દીધો છે. અને આ કૌલી દલાલ આપ જોઈ શકો છો અહીંયા સોદા ચાલુ છે. કૌલી દલાલ આપ જોઈ શકો છો લેતી દેતી ચાલુ છે. કૌલી દલાલની લેતી દેતી ચાલુ છે. હપ્તા ચાલુ હોય, આ દલાલો દેતા હોય અને ધંધો કરવા દેતા હોય એવું સ્પષ્ટ દેખાય છે. સાથે યાર્ડમાં કૌલી દલાલ સાથે આપણે આગળની ચર્ચા કરશી. શું છે ટમેટાનો ભાવ?
ટમેટા બારસો રૂપિયા.
તમે કેટલા કમાઓ?
હું સો રૂપિયા કમાઉં.
એમ તો તમને તમે સરકારી અધિકારીઓને રોજના આમાં કેટલા પૈસા દો છો?
હા, હોમ ચાલીસ રૂપિયા મળે. અટા કેજી છે. અમે સો રૂપિયા રોજના દઈએ.
રોજના સરકારી અધિકારીને કાંઈ પહોંચ કે આપે છે કે એમને?
પહોંચ આપે સો રૂપિયા.
દલાલ ક્યારથી યાર્ડમાં આવ્યા?
રવડી બધા બેસે, અમે બેસીએ. હું તો હમણાં આવ્યો છું.
એમ બધા બેસે છે એટલે આ ઘણા સમયથી ચાલુ છે ને.
હા.
આપ જોઈ શકો છો કૌલી દલાલ એમ કહે છે કે અમે સો રૂપિયા દઈને બેઠવા દઈએ છીએ, એટલે ક્યાંક ને ક્યાંક આ લીગલી છે કે નથી લીગલી, આ એક મોટા ચર્ચાનો વિષય છે. અને જામનગર હાપા યાર્ડમાં અધિકારીઓ ઘાલમેલ કરે છે કે પૈસા સરકાર પાસે પહોંચે છે, આ પણ એક મોટો ચર્ચાનો વિષય છે. આ લાઈન જોઈ શકો છો આપ કે જે પરેશાની થઈ રહી છે, જે શેષ આનું કોઈ નિરાકરણ આવે એવું અધિકારી કરતા નથી. આ લાઈન થાય છે, મુશ્કેલી પડી રહી છે. આપણે ગેટે જાસી.
અને ગેટે જે તાનાશાહી ચાલુ છે શેષની, તેના વિશે ચર્ચા કરશે. આપણે ભાઈ સાથે ચર્ચા કરશે. રોજ આવી રીતે લાઈન થાય છે તો મુશ્કેલી પડે છે.
કાયમી લાઈન થઈ જાય આવી રીતે. મુશ્કેલી તો પડે જ છે યાર. અત્યારે કેવડો ટાઈમ અમારો વ્યસ્ત જાય એ હવે અમને ખબર છે.
અને અહીંયા કેટલું ભાડું વધારે લે છે સૂત્રોથી એવા જાણો જાણવા મળ્યું,
ભાડું તો સિત્તેર એંસી રૂપિયા કાયમીનું લે છે.
એટલે કાયદેસર નથી લેતા.
કાયદેસર તો નથી જ લેતા.
સરકારી અધિકારી છે જે અત્યારે શેષની પહોંચું બનાવી રહ્યા છે, જે શેષનો વિવાદ ચાલે છે, પ્રવીણભાઈ નામ છે, તેની સાથે આપણે ચર્ચા કરશી. આપ લાઈન જોઈ શકો છો, શેષ ત્યાં વધારે લેતા હોય એવી અવારને અવાર મહિલાઓ દ્વારા અહીંયા વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે પ્રવીણભાઈનો કોઈ લાગતો ઓળખતો ઓળખીતો હોય તો તેની પાસેથી વીસ રૂપિયા અને પાંચ હજારનો માલ હોય તો પચાસ રૂપિયા થતા હોય અહીંયા સો રૂપિયા, એવી રીતે સરકારી નોકરી કરવા છતાં આવી રીતે કામગીરી કરે છે. એટલે સરકારી નોકરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે કે સરકારી નોકરી કરતા અધિકારીઓ સંબંધ ભાઈબંધી રાખી શકે અને શેષ ત્યાંથી વધારે શું કામ લેવામાં આવે છે, પચાસ થતા હોય અહીંયા સો શું કામ લેવામાં આવે છે. એટલે આ ક્યાંક ને ક્યાંક સરકારી નોકરી અધિકારીની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે પ્રવીણભાઈ અત્યારે ફૂલ બીજી છે, તેની સાથે ચર્ચા કરશે. પ્રવીણભાઈ,
બોલો બોલો ભાઈ.
જનતાનું કેવું એવું છે કે પચાસ રૂપિયા શેષ થતા હોય તમે સો રૂપિયા લ્યો છો.
ક્યાં બતાવે મને કોઈ બતાવે એમ કહે કે આના પચાસના થઈને હો લીધા, એવું મને બિલ રજૂ કરીને બતાવી દઈએ કે ક્યાંથી લીધા એ.
બરાબર.
હે,
મને એક પહોંચ બતાવી હતી, પાંચ હજાર નો માલ હતો, તમે સો રૂપિયા લીધી હતી આવી પહોંચ.
એની વસ્તુ મને લીધી હતી એ કાદરભાઈનો વિડીયો મેં જોયેલ, બરોબર.
હા,
એ કાદરભાઈને પંદર ટમેટા હતા, દસ દૂધી હતી અને વીસ રીંગણા હતા. એના એકસો ને અડસઠ થતા હતા, દોઢસો કીધા, દોઢસો નું આપ્યા ને સોની પહોંચ ફાડી.
એટલે તમે અહીંયા બધા સાથે એક જ વ્યવહાર કરો છો કે ભાઈબંધી દોસ્તારીમાં જવા દો છો?
એ એ વસ્તુમાં ન હોય, જવા દેવાની વસ્તુ જ ન આવે.
હે, એમ નહીં, તમારો કોઈક જાણીતો હોય ભાઈબંધ દોસ્તાર તો એની પાસે ઓછા લેવાના પૈસા, સૂત્રોથી એવું જાણવા મળે છે.
ત્રીસ ના, જરાય ન, ના ના.
અને આ શેષમાં આવી આ ગરદી થાય છે એના વિશે શું કહેશો?
એના હિસાબે તો રવિવાર ને શનિવારે થાય ગરબી, ટ્રાફિક રીએ.
તો આનો કાંઈ નિરાકરણ બીજો હલનાને ગોતવો જોઈએ.
હલવો એ બીજી વસ્તુમાં ઓફિસે રીએ.
આ શેષ ત્યાં બંધ કરી દે ને ઓફિસે કાંઈક વરસનો કે કાંઈક પાસ સિસ્ટમ.
એ આમાં પાસ સિસ્ટમ નો નીકળે ને, આની અંદર તો નોખો નોખો ધણી માલ લેતો હોય, એક ને એક વસ્તુ તો હોય નહીં. કોઈ પણ વસ્તુ હોય એક ન હોય. આ બોર હોય બરોબર, તો બોરના અલગ હોય, તો શિમલા એ શિમલાના અલગ હોય, ટમેટા એ તો ટમેટાના અલગ હોય.
તમારી સરકારી નોકરી છે,
હા એક હા બોલો ને.
કેટલા વર્ષ બાકી છે?
ચાર વર્ષ.
સારો વિકલ્પ નથી આ લોકો પાસે, સરકારી અધિકારીઓ પાસે યાર્ડના કોઈ સારો વિકલ્પ નથી. આટલી લાઈનો આપણી સાથે પ્રૂફ પણ પ્રવીણભાઈ કીધું, આપણે પ્રૂફ પણ લઈ આવ્યા છીએ. શું તમારું નામ શું છે?
મજીદભાઈ,
મજીદભાઈ, શું છે કયો હવે?
આમાં કાલે ચૌદ થી સાડા ચૌદ હજાર નો માલ હતો અને સાડા ત્રણસો રૂપિયા શેષ વસૂલ્યો છે. પાંત્રીસ હજાર રૂપિયા શેષ વસૂલ્યો છે સાડા ચૌદ હજાર ના માલમાં.
એટલે પાંત્રીસ હજાર નો માલ નથી પણ પાંત્રીસ હજાર નો શેષ લીધો.
પાંત્રીસ હજાર નો, હા, પાંત્રીસ હજાર નો માલ નથી, ચૌદ હજાર. હા, હા રે, હા રે,
પ્રવીણભાઈ, આ શું છે?
કઈ ગાડીમાં?
ગાડી નંબર વાંચો.
બાર જીરો નવ.
હા, જોઈ લ્યો ગાડી નંબર.
એની અંદર ટમેટા કેટલા હતા એ પૂછજો.
બધું તમને હિસાબ થઈ જાય.
જો આપણ આપણ તો ઈ
મારી પાસે દલાલની ચિઠ્ઠી છે, મારી પાસે દલાલની ચિઠ્ઠી છે, કેટલો બિલ થયું છે.
સેલ ઉપર હોય બાર જીરો
હા, દલાલની ચિઠ્ઠી છે, કેટલો માલ છે, કેટલો બિલ છે, બધું પ્રૂફ આપવા તૈયાર છું. આ ચિઠ્ઠી મારી પાસે છે, બરાબર છે. આટલો આટલો શેષ વસૂલે છે, આ જુલમ છે એક જાતનો. આ એક રૂપિયો અમે આપી આપવા તૈયાર છીએ, બરાબર છે. એક રૂપિયા અમે ના નથી કહેતા, એક રૂપિયાની બદલે બે રૂપિયા, ત્રણ રૂપિયા જેમ મન ફાવે એમ શેષ વસૂલે છે. ચૌદ હજારના માલમાં જો પાંત્રીસ હજાર, પાંત્રીસો, પાંત્રીસ હજારનો શેષ વસૂલ કરતા હોય તો બીજામાં કેટલો વસૂલ થશે? આ ખોટું છે, આ ના ચાલે. અમે દલાલને શેષ આપશું એક ટકા, એટલે અમારા બિલમાં ચડાવી દઈએ, બરાબર. અમે અહીંયા શેષ નહીં આપીએ, અમારી માંગ છે, બરાબર છે. આખા ગુજરાત લેવલે જે કાયદો છે કે ભાઈ ગેટ ઉપર કોઈ શેષ આપતા નથી, આખા ગુજરાત લેવલમાં ગમે ત્યાં જાઓ.
અહીંયા જ કેમાં કાયદો છે?
હા, અહીંયા જ અલગ કાયદો છે કે અહીંયા ગેટ ઉપર શેષ દેવાનો, એ કાયદો ના ચાલે. અમે અમારી
ક્યાંક ને ક્યાંક શેષના બાને ભ્રષ્ટાચાર થતો એવું લાગે છે.
સો ટકા એવું લાગે છે, સો ટકા એવું લાગે. એનું કારણ છે,
જામનગર હાપા યાર્ડમાં શેષના નામે ભ્રષ્ટાચાર થતું હોય એવું સ્પષ્ટ દેખાય છે.
હા, પણ છે જ ને, સમજ છે તમારી સામે, મારી પાસે પ્રૂફ છે.
પંદર હજારના માલને પાંત્રીસ હજારના માલ સુધીનો તમારી પાસે શેષ વસૂલ,
શેષને વસૂલ, હા, બરાબર છે. આપણી માંગ એક જ છે ભાઈ, ગુજરાત લેવલમાં જે કાયદો છે એ કાયદા પ્રમાણે મુજબ હાલે. આપણે યાર, આપણે કોઈ અલગ કાયદો બનાવવા નથી માંગતા. ગુજરાત અહીંયા અલગ કાયદો છે જામનગરમાં, કે અહીંયા ગેટ ઉપર શેષ વસૂલે છે.
એટલે અહીંયા અલગ કાયદો છે.
બીજા બધા ગામમાં, બધા યાર્ડની અંદર, બધા યાર્ડની અંદર દલાલ દલાલ લઈ લે ગ્રાહક પાસે શેષ. તમે એક દલાલને આપવા તૈયાર છીએ એક રૂપિયો શેષ, અને એસી પૈસા શેષ ચાલે છે. અમે એક રૂપિયો આપવા તૈયાર છે, અમે મના નથી કરતા, કોઈ નથી આપવું. એસી પૈસા શેષ ચાલે છે, બરાબર છે.
અને લાઈન
આ લાઈન જો, અમારે કેટલું ખોટી થવું પડે સવારમાં. આ લાઈન જો, આ લાઈન જો, અમારે કલાક કલાક લાઈનમાં ઉભું રહેવું પડે, બરાબર. આ નિયમ ખોટો છે, અમારા ધંધાનો ટાઈમ બગડે, અમારા માલના ભાવ ના આવે, અમને નુકસાની જાય, અમે વેપાર કેમ રીતે કઈ રીતે કરીએ, બરાબર છે. તો આ ના ચાલે સાહેબ. અમારી માંગણી એક જ છે અને કાયદેસર માંગણી છે. અમે કોઈ ગેરકાયદેસર કઈ કાયદેસર માંગણી નથી કરતા. અમે લીગલી માંગણી કરી છે કે અમે જે દલાલને શેષ આપવા માંગીએ, ગેટ ઉપર શેષ ના આપી શકીએ. એનું કાંઈ કોઈ ગેટ, કોઈ કોઈ ગામમાં, આખા ગુજરાતમાં ગેટ ઉપર
ને ગુજરાતનો કાયદો કેમ આ લોકો નથી માનતા? આ લોકો, આ સરકારી અધિકારી અલગ છે.
આ નથી વાત. આ લોકો અહીંયા એ લોકો એમ કહે છે કે અમને દલાલ શેષ પૂરો આપતા નથી. અમે એ અમારો થોડો પ્રોબ્લેમ છે, તમને દલાલ શેષ પૂરો ના આપતા.
એટલે અત્યારે ગુજરાતમાં આખી ઓલી કેબિનેટ બદલી ગઈ મંત્રીઓની, તો એનો કોઈ કાયદો નહીં હાલે એવું થયું ને?
હાલવું જ જોઈએ ને ગુજરાત.
એનું અહીંયા નથી હાલતું.
હા, મંત્રીઓનો કાયદો અને સંવિધાનના પ્રમાણે બધા સરકાર કાયદો હાલવો છે, એના વિરોધમાં ના. આખા ગુજરાતમાં અલગ કાયદો ને અહીંયા અલગ કાયદો એવું ના જોઈએ. આખા ગુજરાતમાં જે કાયદો છે બધા યાર્ડમાં એ જ નિયમ અહીંયા ચાલવો છે.
તો આ નવી મંત્રીઓની ટીમ કરે છે શું? આવી રીતે ચાલુ છે, એક્શન કઈ લેતા કેમ નથી?
તો એ જ વાત છે. મંત્રીઓ મંત્રીઓને પ્રશાસન પાસે આપણી એવી જ માંગણી છે કે પ્રશાસનને અમે આપણે નમ્ર વિનંતી કરીને અમે જણાવીએ છીએ કે આ કાયદો જે અલગ કાયદો કર્યો જામનગર યાર્ડમાં, એ કાયદો કઢાવો. જે આખા ગુજરાતમાં જે કાયદો છે દલાલ શેષ વસૂલી લે ગ્રાહક પાસે, અમે દલાલને શેષ આપવા તૈયાર છીએ. એસી પૈસા ચાલે, અમે એક રૂપિયા આપવા તૈયાર છીએ, પણ અહીંયા નહીં ગેટ પાસે. અમારે એક એક કલાક ખોટી થવું પડે, અમારા ધંધાના ટાઈમ પકડે, બરાબર. અમારા માલ ના વેચાય, અમને નુકસાન નહીં જાય, અમારે અમારા રોજગાર કેમ કરવા, અમારે કેમ ઘર ચલાવો, અમારું ગુજરાત કેમ ચલાવો, બરાબર છે સાહેબ? ઓકે.
મજીદભાઈનું કહેવું એવું છે કે આ જામનગર શહેરમાં હાપા યાર્ડમાં જે ભ્રષ્ટાચાર ચાલુ છે, જે શેષના નામે જે કૌભાંડ ચાલુ છે એ બંધ થવું જોઈએ. અને ગુજરાતનો જે નિયમ છે, જે કેબિનેટના મંત્રી બદલેલા એ શું કરી રહ્યા છે, આવા મોટા ચર્ચાના વિષય છે. જામનગર શહેરમાં કોઈ પણ સરકારી અધિકારી પોતાની ખુરશી ઉપર બેઠીને ગમે એમ કરશે એ ચાલશે કે શું, આ પણ એક ચર્ચાનો વિષય છે. સરકારી નોકરી કરતા હોય એટલે ગમે એમ કરવું એટલે આ એક મોટો ચર્ચાનો વિષય છે. જનતાનો પગાર લેવો, સરકાર પાસેથી પગાર લેવો અને નોકરી તાનાશાહી ગોણી કરવી, અને જે કેબિનેટમાં મંત્રી બદલેલા છે એ શું કરી રહ્યા છે, શું વિકાસ થયો? અહીંયા તો નોખો કાયદો હાલે છે. આ તો ગુજરાતની બહાર જ કહેવાય, જામનગર ગુજરાતની બહાર કહેવાય. ગાંધીનગરનો કોઈ કાયદો અહીંયા ચલાવવામાં આવતો નથી, એક કાયદો છે નહીં. આ યાર્ડમાં એની મન ફાવે એમ બધા સરકારી જિમ્મેદારી અંદર પથારા કરાવે. તમારું નામ
અબુમિયા કાદરી.
શું શું છે?
મુસ્તાકભાઈ, આ તમે જોઈ જો, આ શેષમાં કેટલી લાઈન છે જો. કાયમીના બધા ધંધાવાસી ખોટો રહે છે કે આ સમજી લો સવારના અમારા પાસે કલાક દોઢ કલાકનો ટાઈમ હોય, એની જગ્યાએ તમે જોઈ લ્યો આ શેષમાં કેટલી લાઈન છે. ખરેખર આ શેષ બધી ઠેકાણે નિયમ છે કે દલાલું શેષ લે, એની જગ્યાએ આ લોકો આ લોકોને જેને પૈસા ઉપરથી ખાવા છે ને એના હિસાબે કરી ના કોઈ દલાલુને ખોપતા નથી. ને અહીંયા કેવું હાલે છે ખબર છે કે તમારું હાલે છે વગર બોટના ત્રણસો થાય છે, દોઢસો દઈ દો, હાલો જવા દે ગાડી. સાડા ચારસો થાય છે, દોઢસો દઈ દે, બસો દઈ દે વગર વોટની.
કોઈ નથી આપતું.
ને કાયમીની રોજની છસોથી સાડા છસો પોચું ભારે છે. યાર્ડનો ઉઘરાણો પચાસથી સાઠ હજાર રૂપિયા રોજનો થાય છે. આ લોકો પૈસા દેખાડે કે નથી દેખાતા કાંઈ ખબર નથી પડતી કે આ લોકો શું કરે છે આ પૈસાને. આટલા આટલા પૈસાને તમે લાઈનને દેખાડો કે લાઈનનું ખાલી જો, ગાડીની લાઈનનું જો.
અમારે સવારે ત્રણ કલાકનો છ થી નવ માં અમે ધંધો કરવા વાળા માણસો છીએ.
આમાં બિચારા
અમે છ થી નવ વાગ્યા પછી ટ્રાફિકની સમસ્યા હોય છે એટલે અમે નવ વાગ્યા પછી ધંધો કરી શકતા નથી, બરાબર છે. ત્રણ કલાક માત્ર અમે ધંધો કરીએ. આ લાઈન આવડી મોટી હોય, એક કલાક અમારી અહીંયા નીકળી જાય એટલે પૈસા ડબલ ટીબલ ડીએસએસ ના, એટલે માથે અમને એક એક કલાક ખોટી કરે તો અમારે ધંધો કઈ રીતે ચલાવો, અમારું ગુજરાન કઈ રીતે ચલાવો અમારે?
આ તો આ તો અમે રીત છે કે માર્કેટ વાળા જી આ બિચારી ગરીબ બાયું, અમુક એવી વિધવાયું બાયું છે, સાવ નબળી સબડી બાયું છે કે બે હજાર ત્રણ હજારની મૂડી લઈને માલ લેવા આવે છે. હવે અહીંયા જઈને ખોટી એટલી કરી નાખે તો હવે સિક્કાની ભરાણાની કે સલાહ આવવાની કે બધી આવે છે ફૂયું ને બધે લાલપુર વાળા આજુબાજુના આપણા ગામડાવાળા લોકલ આવે છે.
ક્યારે પહોંચે?
હવે આ લાઈનમાં બિચારા ફસાય તો એ ટાઈમે ક્યારે ઘરે પહોંચે? હવે હિસાબ કરો કે આ લોકો ખરેખર આ લોકો આ વસ્તુ દલાલને શોભે કે આ શેષ છે ને એ દલાલ લે, બધે ઠેકાણે નિયમ છે, પણ આ લોકો અધિકારીને શું છે દલાલ શીખવાડે છે ને આ લોકો નથી શીખવાતા. આમાં ગમે ગમે કંઈક જે લોચો તો છે જ.
મિલી ભગત છે,
આ લોકોની નીચેથી લઈને ઉપર લગીને મિલી ભર. જ્યાં પરવીનભાઈ બેઠા તો દાદાગીરીથી કહી દે કે તમારે જ્યાં જવું ત્યાં જાઓ, મને કાંઈ ફેર પડતો નથી.
પડતો
કે આપણે કહીને ભાઈ તમે આટલી શેષ અમારી નથી જતી, આટલા લ્યો, એટલે ગાડી સાઈડમાં રાખી દે, ખામે રાખી દે, બિલ લ્યો. હવે બિચારો જે બહારનો આવવા વાળો કેવો પીલાય છે, જે આ ફૂયું છે હજારના ને બે હજારની મૂડી લઈને માલ લેવા આવે છે, એના પાસે સો સો રૂપિયા જટી લે છે, નકઈ ને કહી દી કે તારી ગાડી રાખી દે સાઈડમાં. આ બિચારી મજબૂર બાઈ હોય, શું કરે, દેવા જ પૈસા ભરે. આ ક્યાંય નિયમ નથી, રાજકોટે નથી, ખંભાળે નથી, આપણે પ્રૂફે દેવા લોકોને રાખ્યા છે, ક્યાંય એવો નિયમ નથી કે ગેટ પાસે તમારે પૈસા દેવાના.
વડોદરા, સુરત, અમદાવાદ ક્યાંય
પણ આ ખરેખર આ લોકોની મિલી ભગત છે. આમાં આમાં બધું યાર્ડની અંદર ખરેખર આ લોકો હર્ષ સંઘવીને સાહેબને જોવું પડે કે ગૃહમંત્રીને કે આ લોકો કેટલો ભોંભાટ કરે છે અહીંયા યાર્ડની અંદર ને કેટલું ખોટું કરે છે. તમે એ લોકો પાસે હિસાબ લ્યો, રોજનો પચાસથી સાઠ હજારનો ઉઘરાણો કરે છે, તમે ખાલી એટલો હિસાબ લ્યો કે આ લોકો ક્યાં નાખે છે પૈસા. ખરેખર અમે આ લોકો જવાબ નહીં દઈએ તો બે દી બાદ સીએમ સાહેબ આવશે, અમે એને આવેદન પત્ર દેશી કે અમારા યાર્ડની અંદર આ બે ત્રણ જણાના હિસાબે આવો ભ્રષ્ટાચાર આવે છે. આ આ બેઠો ને પ્રવીણભાઈ મોટો ભ્રષ્ટાચારી છે, એ લોકોનો ઉપરથી એ કહે છે કે અમે નીચેથી લઈને ઉપર લગીને મેં પહોંચાડું છું પૈસા, મને કાંઈ ફેર નથી પડતો, ગમે ગમે ત્યાં જાઓ મને કાંઈ ફેર નથી પડતો.
તમે ગમે.
એટલે ખરેખર આ લોકોનો મિલી ભગત છે. આ પ્રવીણભાઈ એક મોટો સચિંગીઓ છે, ઉપરથી લઈને નીચે લગીને પહોંચાડતો હોય તો જ તમારા હિસાબે આ ક્યાંય હલબલતો ના હોય ને અધિકારી એમને તો એને બીક નથી, ચોખ્ખો કહે છે તમારે જ્યાં જવું હોય જાઓ.
તો જ બીક ના લાગતી હોય ને, એના ઉપર પણ અધિકારી હશે ને આમાં સામેલ
પણ આપણે એ કહેવાનું થાય છે ગૃહમંત્રીને, સંધી સાહેબને કે તમારો રાજ્ય અમે સાંભળ્યું છે કે તમારા રાજ્યમાં ગુંડા સાફ થઈ ગયા, એટલો આ લોકો ભ્રષ્ટાચાર કરે છે યાર્ડની અંદર.
હાલમાં કરે છે
એ લોકોની તમે જોઈ લ્યો, દલાલનું બી ઓલી દુકાનો બનાવી એમાં એ ગેરકાયદેસર છે કે એ તપાસ કરો, વગર પરમિશનના આ લોકોએ દુકાનો બનાવી છે, મંજૂરી વગરની દુકાનો તમે દેખાય કે દુકાનો મંજૂરી વગરની બનાવી, પણ યાર્ડવાળા થોડા ઘણા લઈ હાલે તારું કામ કરે છે, ભરતી લે પૈસા.
મંજૂરી વગર.
પણ આ લોકોને ના શોભે. અધિકારી છે, સરકાર પગાર ખાય છે. હમણાં જ આ પ્રવીણભાઈ છૂટા થશે પચાસ સાઠ હજાર રૂપિયા સરકાર દેખે, સરકારનો પગાર ખાય છે. આપણી પાસે એનો વિડીયો પડ્યો છે કે મેં આના પાસે ઓછા લઈશ લઈશ ને લઈશ, તમારે જી કરું. અધિકારી બેઠા, યાર્ડના ચેરમેન બેઠા છે, એના સામે કહે છે કે આના પૈસા આના પાસે પૈસા ઓછા લઈશ, તમારે જ્યાં જવું ત્યાં જાઓ. યાર્ડના અધિકારી બી નથી કહેતા કે અમે બેઠા છે, અમારી તો ખરમ કર, તું ભલે ઓછા લેતો હોય, બંધમાં લેતો જા, અમારા સામે તો ના કે. આ કોઈ અધિકારીનો એને ડર નથી, તમે સમજો છો.
એટલે આપણે વેપારીઓ પાસેથી એવું જાણવા મળ્યું કે પ્રવીણભાઈ છે જે કોઈ મંત્રીથી કોઈ સરકારથી બીતા નથી અને એની ઉપર પણ કોઈ મોટા અધિકારી સામેલ હોય અને એ કહે છે કે તમે ગમે ત્યાં જાઓ, ગમે એને કયો. અને સૂત્રોથી એવું પણ જાણવા મળે છે કે વિડીયો પણ છે કે એ એમ કહે છે કે આ મારો ભાઈબંધ છે ને આની પાસેથી તો હું ઓછા જ પૈસા લઈશ, બીજા આગળથી આટલા પૈસા લઈશ. એટલે સરકારી નોકરી કરતા માણસ જો ભેદભાવ કરતો હોય, કોઈ હારે હાથ મિલાવવાનો સંબંધ હોય, એની પાસેથી ઓછા પૈસા લેતો હોય, તો મોટા ચર્ચાના વિષય છે કે આવા સરકારી અધિકારીઓ સરકારને પણ નુકસાન આપે છે અને આપણા દેશને પણ એક નુકસાન આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ખોટ પણ ખાય છે, જેનાથી એને ચીડ હોય એની પાસે પૈસા વધારે લે છે પ્રવીણભાઈ, અને જેનાથી હાથ મિલાવવાનો સંબંધ હોય એની પાસે પૈસા ઓછા લે છે. એટલે ક્યાંક ને ક્યાંક જામનગર હાપા યાર્ડમાં પ્રવીણભાઈ દ્વારા સરકારી નોકરી અધિકારી દ્વારા ભેદભાવ કરવામાં આવે છે અને પોતાના મોઢેથી મોટા અધિકારીઓને કહે છે કે હું આની પાસેથી ઓછા જ પૈસા લઈશ. તો ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓ ઉપર પણ સવાલ ઊભા થાય છે કે આવી બધી તાનાશાહી અને ગુંડાગર્દી, અને ભાઈ ચેરમેનની સામે પણ એવું બોલવામાં આવ્યું. અને ક્યાંક ને ક્યાંક આ ચર્ચાનો વિષય છે કે કેબિનેટમાં મંત્રી બદલેલા એનાથી પણ બીક નથી લગતી, સરકાર બદલી જાય, પ્રધાનમંત્રી કે ગમે એ બદલે, સરકારી નોકરી આવી રીતે જ આ કરવાની રહેશે. આ એક મોટો ચર્ચાનો વિષય છે કે સરકારી નોકરીમાં શું ફેરફાર થશે કે કોઈ કાર્યવાહી થશે આ સરકારી અધિકારીઓ ઉપર. દુકાનો ઊભી થઈ ગઈ છે રાતોરાત, એ પણ મોટું કૌભાંડ છે. યાર્ડમાં દુકાનો આવી ક્યાંથી? બહાર તો કૌભાંડ ચાલે જ છે જામનગર શહેરમાં ઇલીગલી બાંધકામ મંજૂરી વગરના, પણ યાર્ડમાં પણ મોટું કૌભાંડ છે. તો આ બધાય ગાંધીનગરમાં મંત્રીઓ બદલેલા તો શું બદલેલું? કાંઈ બદલેલું નથી. એ જ ભ્રષ્ટાચાર છે અને એ જ બધી ઇલીગલી બાંધકામ ગુજરાતમાં ચાલુ છે. જામનગરથી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi, જય હિન્દ.